પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સીમલીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જવર અવરની મુસીબત. ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા સીમલિયા ગામમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જવાના મેઇન ગેટ પાસે રસ્તાના અભાવે અને સ્થાનિક તંત્રના અકાળે ખાડા પડી અને પાણી ભરાયા, જેથી કરી આજુબાજુના વિસ્તારના લોકોને આરોગ્ય કેન્દ્રમાં જવા માટે અગવડ પડી રહી હોય તેવું જાણવા મળ્યું છે. ત્યારે આ વિસ્તારના કેટલાક નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના પેટના પાણી પણ હલતા નથી. આ પાણીના નિકાલ માટે અથવા આરોગ્ય કેન્દ્રમાં જવા આવવા માટેની જે તકલીફ ઊભી થાય છે તેનું સમાધાન થાય તેવી વિનંતી કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના જાગૃત નાગરિક એવા અરવિંદભાઈ બારિયા દ્વારા સમસ્યાનું સમાધાન થાય તે માટે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સીમલિયા ખાતે જવર અવર કરવામાં મુશ્કેલી પડી રહી છે, તેનું સમાધાન ટૂંક જ સમયમાં થાય તેવી અપેક્ષા રાખી. ત્યારે હવે જોવું રહ્યું છે કે આવનાર સમયમાં શું થાય છે.